રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલ માંડલ ખાતે 10 તારીખના રોજ જે ઓપરેશન થયા હતા એ પૈકી 29 ઓપરેશન થયા હતા. એ પૈકીના 17 જણા આજે અહીંયા આપણી સરકારી હોસ્પિટલ M&Jમાં અહીંયા દાખલ કરવામાં આવ્યા છે. 10મીએ ઓપરેશન થયા, 13મીએ નાની મોટી તકલીફ થતાં એ જ હોસ્પિટલનો દર્દીઓએ સંપર્ક કર્યો. સંપર્ક કર્યા પછી ત્યાં નાની મોટી ટ્રીટમેન્ટ આપી અને અહીંયા M&J હોસ્પિટલમાં 15મીના સાંજે એડમિટ થયા, 16મી સવારે પણ થયા અને જેવી અહીંયા દાખલ થતાની સાથે આરોગ્ય વિભાગના ધ્યાનમાં આવતા તરત જ આરોગ્યની તપાસની ટીમ માંડલ મુકામે મોકલી અને તાત્કાલિક એની તપાસ કરી અને પેશન્ટનો સંપર્ક કરી અને તમામે તમામ પેશન્ટને મેડિકલ એડવાઇસ સાથે અને બાકીની સારવાર માટે આપણે પ્રયત્ન ચાલુ કર્યો. અત્યારે 17 લોકો, જેમાં 11 મહિલાઓ છે અને 5 કે 6 પુરુષો છે, એ તમામ અહીંયા એમની સારવાર હેઠળ છે. અને મેડિકલી જે પણ કોઈ મુશ્કેલી અથવા તો જે કોઈ પણ દર્દીની હાલત અથવા એની જે મેડિકલ પોઝિશન માટે હોસ્પિટલ દ્વારા સત્તાવાર નિવેદન આપવામાં આવશે. પરંતુ સરકારે ખૂબ જ ગંભીરતાથી આ બનાવને લીધો છે. તપાસ રિપોર્ટ આવતાની સાથે જ સરકાર તરફથી બિલકુલ સખ્ત પગલાં જે પણ કોઈ જવાબદાર હશે એના માટે લેવામાં આવશે. ભૂતકાળમાં પણ આપણે આ જ પ્રકારે આવા બનાવોમાં આપણે પગલાં પણ લીધા છે અને જે તે હોસ્પિટલને આપણે એને નસીહત પણ કરી છે અને સાથે જે લોકો ઇફેક્ટેડ હતા એમને માનવીય ધોરણે સહાય પણ અપાવવામાં આવી છે.
વિપક્ષનો આક્ષેપ છે કે સત્તા પાર્ટીનો એટલે કે ભાજપની આબરૂ ન જાય તે માટે થઈ હોસ્પિટલ પરિસરમાં વિડીયો શૂટિંગ કરવા દેવામાં આવ્યું નથી. હોસ્પિટલ દર્દીના સગા તેમજ તેના દર્દીઓ સાથે કોઈ પણ પ્રકારની વાતચીત ન થાય તે પ્રકારનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ વાતમાં કેટલું દમ?
આ વાતમાં કોઈ તથ્ય નથી, કદાચ તમને એવું લાગ્યું હોય, પરંતુ રાજ્ય સરકાર આબરૂ જવાની બીકમાં નહીં, પરંતુ જે લોકો અસર કરતા થયા છે, અસરગ્રસ્ત થયા છે, એ લોકોની સારવાર એ અમારી પહેલી પ્રાયોરિટી હોય અને જે લોકોને મુશ્કેલીઓ પડી હોય એ લોકોની સારવાર પ્રથમ ક્રમે રાખી અને એની હાલત માટે અને એના સગાઓવાળાને જે ઝડપથી આરોગ્યની સુવિધાઓ પ્રાપ્ત થાય એના માટેનો સરકારનો પ્રયત્ન હોય જ.
ભૂતકાળમાં આવી
પ્રાથમિક તપાસ આપણે 16મી તારીખે જ એ લોકોને મોકલ્યા હતા અને 17મી તારીખે એ ટોટલ એનો આખો રિપોર્ટ આપણને મળતાની સાથે જ આપણા ધ્યાનમાં આવશે કે કઈ બેદરકારીના કારણે હોસ્પિટલ દ્વારા શું શું નિગ્લિજન્સી હતી અને એના કારણે આ પ્રકારનો બનાવ બન્યો છે.
કે કોઈ માનવીય સહાયતાની ભૂતકાળમાં જાહેરાત થઈ છે. આ જે પાંચ દર્દીઓ ગંભીર છે, એના માટે જેને અસર થઈ એના માટે સરકાર તરફથી કોઈ સહાયતાની જાહેરાત થશે તો
ગઈ વખતે પણ અમરેલીમાં જે બનાવ બન્યો એમાં એ જે તે હોસ્પિટલ દ્વારા માનવીય ધોરણે સહાય કરવાનું સરકારનું અને કોર્ટનું પણ માર્ગદર્શન હતું, એમાં કરી જ છે. અને સાથે આ બનાવમાં પણ જે તે હોસ્પિટલને જરૂરી યોગ્ય સૂચનાઓ આપી અને સૂચનાઓ કેવળ વળતરથી પતે નહીં, પરંતુ એના માટે જે જરૂરી કડક જેટલા પણ પગલાં લેવાની જરૂર પડે એ સરકાર લેવા માટે બિલકુલ એમાં ક્યાંય પાછી પાની નહીં કરે અને કસૂરવારોને નિશ્ચિત થાય એ પ્રમાણેના પગલાં લેશે અને આ પ્રકારના બનાવો ભવિષ્યમાં પણ ના બને એના માટે તમામે તમામ જેટલી પણ હોસ્પિટલ ખાનગી, ટ્રસ્ટની કે સરકારી છે, તો એમાં જે ધારાધોરણ અને મેડિકલ જે નોર્મ્સ છે એ નોર્મ્સ પ્રમાણેની વ્યવસ્થાઓની ચકાસણીની પણ સરકારી આગામી સમયમાં નિયમો સાથે એની અમે ચકાસણી પણ કરવાના છીએ.
સર, એક સવાલ, જે 17 દર્દીઓ ખરા એ તમામે તમામ લોકોને દેખાય છે કે કોઈને સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવી દીધી?
એમાં મેડિકલ જે પણ કોઈ હશે એ અહીંયા સત્તાધીશો તરફથી સારવારના અંતે આપ સૌને કહેવામાં આવશે.
હાલની સ્થિતિ
ભૂતકાળમાં સર, અમરેલી, રાજકોટ, વલ્લભ વિદ્યાનગરમાં આ પ્રકારના બનાવો બન્યા હતા. તપાસ કમિટી પણ નીમવામાં આવી, તપાસ પણ થઈ, પણ કોઈ ખાસ એક્શન નથી લેવાતા. આ વખતે પણ આવું થશે?
કોઈ ચોક્કસ દાખલો બેસાડવામાં આવશે?
આ વખતે પણ આવું થશે? તપાસ ખાલી તમે કરવામાં આવશે કે કોઈ પગલાં નહીં લેવાય કે તપાસ?
દર વખતે જ્યારે પણ આવા બનાવ બન્યા એટલે દર્દીઓના સગા વાલા સાથે જરૂરી જે હોસ્પિટલની નિગ્લિજન્સી માલુમ પડી છે, આપણે ત્યાં પગલાં લેવાયા જ છે. અને આમાં પણ હજુ આવતા સમયની અંદર પણ આંખોના ઓપરેશન હોય કે સર્જિકલ કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન થાય એવા સંજોગોમાં જેટલી પણ હોસ્પિટલો કાર્યરત હોય એના માટેની કડક આચારસંહિતા સાથે સૂચના અને સાથે એનું ઇન્સ્પેક્શન કરવા માટે સરકારના વિભાગમાં સૂચના પણ આપી દેવામાં આવી છે, જેથી કરી અને આવતા સમયની અંદર જે તે નોર્મ્સ પ્રમાણે ઓપરેશન થિયેટર અને ઓપરેશન પ્રોસિજર, સર્જરીની પ્રોસિજર થાય એની ચિંતા સરકારનો આરોગ્ય વિભાગ કરવાની જ છે.
મોટાભાગે આવી ટ્રસ્ટની હોસ્પિટલ સંચાલિત હોય, ઘણી જગ્યાએ મોતિયાના કેમ્પ થતા હોય છે. આવું આ થઈ ગયું, કદાચ ભૂતકાળમાં થયું હશે. હવે ના થાય એના માટે મોતિયાના ઓપરેશનના જે કેમ્પ લાગે છે એના ઉપર સરકારની કોઈ સીધી વોચ રહેશે, કોઈ અધિકારી ડેપ્યુટ થશે કે કોઈ ડોક્ટર થશે?
મેં કહ્યું એ પ્રમાણે કેમ્પો થયા પછી જ્યારે સર્જરીનો વિષય આવે એટલે સર્જરીના વિષય માટે સર્જરીનું અનુકૂળ વાતાવરણ એ જે તે હોસ્પિટલમાં છે કે નહીં એની સંપૂર્ણ તપાસ અને તમામ જગ્યાએ આખા Gujarat માં ખાનગી, પ્રાઇવેટ અને સરકારી એ પ્રમાણેની વ્યવસ્થાઓ છે કે નહીં એની તપાસ કરી એના માટેનું ચેકલિસ્ટ પણ આપણે તૈયાર કરવાના છે.
હાઈકોર્ટે નોંધ લીધી છે, પછી આપ અહીંયા આવ્યા છો.
હિન્દી.
સાહેબ,
તારીખના પેશન્ટો છે, આજે સારવાર થઈ હતી. અગાઉના પેશન્ટોની પણ તપાસ કમિટીએ જાંચ કરી છે, એમના પણ સંપર્ક કર્યો છે. એમાંથી કોઈ લોકોને આવી પરિસ્થિતિ થઈ છે 10 અગાઉ પણ જેમના ઓપરેશન થયા?
બધાની સાથે લગભગ 103 જેવા પેશન્ટો હતા. એમાંથી તમામની લગભગ કેટલા બાકી રહ્યા?
ગઈકાલે 43 થયા, આજે 18 થઈ ગયા.
43 અને 18 એ લોકોનો સંપર્ક થઈ ગયો. ત્યાં કોઈ પણ પ્રકારની એવી મુશ્કેલી માલુમ પડી નથી.
સર, સોમનાથ યુનિવર્સિટીનો એક પ્રશ્ન છે કે જેમાં ભરતી થઈ
આજે અત્યારે એની જ વાત કરીશું.
સર, હિન્દી.
માંડલ में रामानंद ट्रस्ट की हॉस्पिटल के अंदर 10 तारीख को जो ऑपरेशन हुए, उसमें से 29 ऑपरेशन हुए थे और सबको कहीं ना कहीं इन्फेक्शन की पोजीशन मालूम पड़ी। वहाँ पर 10 तारीख को ऑपरेशन हुए, उसमें से 5 पेशेंट की फरियादें हुई थी। वहीं पर वही हॉस्पिटल में उसकी जांच करने के बाद वहाँ ट्रीटमेंट दी गई, वहाँ पर ज़रूरी जो दवाएं दी थी दी, लेकिन कोई फ़र्क नहीं हुआ। इसकी वजह से वो पेशेंट यहाँ पर MNJ में आए, यहाँ पर ज़रूरी सारवार चालू की गई और बाद में पता चला तो उसमें दूसरे 12 पेशेंट भी यहाँ पर आए हैं। 17 पेशेंट अभी तक यहाँ आ गए और उनकी ट्रीटमेंट यहाँ MNJ hospital Asarwa campus में अभी चल रही है। Thank you.
Medical.
મેડિકલે તો હજુ ડિટેલ તપાસ કરીને આપશે.
અચ્છા.
હા, એક એક પેશન્ટ.